હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજ TET-TATની સિરીઝની અંદર આપનું સ્વાગત છે. આજે આપણો ટોપિક છે કેળવણીની પ્રક્રિયાનું સ્વરૂપ. ગુરુકુળ યુગથી શરૂ થયેલી કેળવણી આજે ડિજિટલ ભવન સુધી પહોંચી છે. તો આ સમયગાળા દરમિયાન કેળવણીની પ્રક્રિયાના જે સ્વરૂપો જોવા મળ્યા તે નીચે મુજબ છે. તો સૌપ્રથમ કેળવણીને એક ધ્રુવી પ્રક્રિયા ગણવામાં આવતી હતી, કારણ કે તેમાં ગુરુ સર્વે સર્વા હતા. ગુરુ જેમ કહેતા તેમ આપણે કરવું પડતું હતું. કેળવણીની પ્રાચીન સંકલ્પના ગુરુ કેન્દ્રિત શિક્ષણ પ્રણાલી હતી, જેમાં મંત્ર શક્તિને મહત્ત્વ આપવામાં આવતું હતું. તેમજ કેળવણીની સમગ્ર પ્રક્રિયામાં ગુરુ સર્વે સર્વા હોવાથી તેને એક ધ્રુવી પ્રક્રિયા કહેવાય છે. નંબર 2, કેળવણી એ દ્વિધ્રુવી પ્રક્રિયા છે. સર જે.ઈ. એડમ્સે પોતાનું પુસ્તક ઇવેલ્યુએશન ઓફ એજ્યુકેશન થિયરીમાં કેળવણીને દ્વિધ્રુવી પ્રક્રિયા તરીકે ઓળખાવી છે. તેમના મતે કેળવણીની આ પ્રક્રિયામાં શિક્ષક અને વિદ્યાર્થી એ બે મહત્ત્વના ધ્રુવો હોય છે. તેમની વચ્ચે વિષયવસ્તુ, માહિતી, કૌશલ્ય, વિચાર, લાગણી, આદર્શો, જ્ઞાનનું આદાન પ્રદાન થતું હોય છે. તેમજ શિક્ષકનું જ્ઞાનસભર વ્યક્તિત્વ વિદ્યાર્થી પર વિશેષ પ્રભાવ પાડે છે. આમ મહદઅંશે શિક્ષણ પ્રક્રિયા શિક્ષક અને વિદ્યાર્થી બંને ધ્રુવો પર આધારિત હોવાથી કેળવણીની આ પ્રક્રિયાને દ્વિધ્રુવી પ્રક્રિયા કહે છે. ત્યારબાદ કેળવણી એ ત્રિધ્રુવી પ્રક્રિયા છે. જ્હોન ડ્યુએ કેળવણીને ત્રિધ્રુવી પ્રક્રિયા કહી છે, જેમાં શિક્ષક, વિદ્યાર્થી અને ત્રીજા ધ્રુવ તરીકે સમાજ એટલે કે સામાજિક પર્યાવરણને મહત્ત્વ અપાયું હતું. તેમના મતે અભ્યાસક્રમનું માળખું સમાજની જરૂરિયાતો, સામાજિક મૂલ્યો, આદર્શો, પરંપરા વગેરેથી ઘડાય છે. આમ શિક્ષક, વિદ્યાર્થી અને સમાજ એમ ત્રણ ધ્રુવો કેળવણીના કેન્દ્રસ્થાને હોવાથી તેને ત્રિધ્રુવી પ્રક્રિયા કહે છે. નંબર 4, કેળવણી અનેક ધ્રુવી એટલે કે બહુધ્રુવી પ્રક્રિયા છે. કેળવણીની પ્રક્રિયામાં વિદ્યાર્થી, શિક્ષક, સમાજ ઉપરાંત બીજા પણ ઘણા પરિબળો છે જે અસર કરે છે, જેમાં શાળા, અભ્યાસક્રમ, અભ્યાસની પદ્ધતિ, દ્રશ્ય શ્રાવ્ય સાધન સામગ્રી, સામાજિક અપેક્ષા, રાજનીતિ, ધર્મ, વિજ્ઞાન અને ટેકનોલોજી વગેરેનો સમાવેશ થાય છે, જેની અવગણના થઈ શકે તેમ નથી. આ દ્રષ્ટિએ જોઈએ તો કેળવણી એ અનેક ધ્રુવી પ્રક્રિયા છે. આમ સૌથી પહેલાં કેળવણીને એક ધ્રુવી પ્રક્રિયા કહેવામાં આવી. ત્યારબાદ સર જે એડમ્સે પોતાના પુસ્તકની અંદર કેળવણીની દ્વિધ્રુવી પ્રક્રિયા કહી. ત્યારબાદ જ્હોન ડ્યુએ કેળવણીને ત્રિધ્રુવી પ્રક્રિયા કહી અને અંતે કેળવણીને અનેક ધ્રુવ એટલે કે ઘણા બધા પરિબળો છે જે કેળવણીની અસર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ TET-TATને લગતા આઈએમપી પોઈન્ટ્સ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારી નોલેજની અંદર વધારો થાય.